બોલો.
મારું નામ ખાંટ સવજીભાઈ ભેમાભાઈ, ગામ આંબાથી, તાલુકો સંતરામપુરથી આવું છું. અમારા ઘરમાં છ સાત વર્ષથી મારી દીકરીને દુઃખ છે, તે કંઈ મટતું નથી માં.
મેન
છ સાત વર્ષથી આ દુઃખ છે મારી દીકરીને, તો જાણવામાં મારી મા તને અમને આવે છે.
એવામાં તો
તારી દીકરીને દુઃખ છે એટલે શું દુઃખ છે લા?
માં એ બોલાતું બધું બંધ છે. હા, અને બધું એવું હવે થોડુંક આવવાથી આરામ પડે છે.
બંધ છે એ તો પડે જ આરામ.
હમ.
કેમ કે દેવ દુઃખ એટલું બધું તમારા ઘેર છે ને, ઢગલા થઈ ગયા છે, ઢગલા છે ઢગલા.
ખરું માં.
એમ કે કાકા ગોમનું દેવ કેતોય ખરો એ જગ્યાએ એટલું બધું ભેગું કર્યું છે.
ખમા મારી. ખરું ખરું માં.
ભલે તમારી કુળદેવી માતા હર્ષદ માતા, તમે ખાટશો હર્ષદ ભવાની, બરાબર ને?
હા માં. હા માં. હા માં.
હર્ષદ માતા વત્તામાં વહાણવટી સિકોતર માતા રહી ગઈ છે ખાલી.
હા માં. હા માં, જરૂર.
ખમા
વહાણવટી સિકોતર હર્ષદ ભવાની, હર્ષદ માતાની ખાતાની એ વહાણવટી સિકોતર એ જ હર્ષદ માતા, અને
હા
ખમા ખમા માં ખમા.
વહાણવટી એ જ હર્ષદ સિકોતર માતા, બરાબર છે?
ધન છે માં.
ભલે વાંધો નહીં. એટલે આ પાઘડી ફેટાવાળો કોણ આવ્યો?
ખમા મારી.
પાઘડી ફેટાવાળો આવીને બેહી ગયો,
હા, મારા બાપુજી.
દાદા
તાર બાજુમાં આવીને બેહી ગયો.
બાપુજી.
દાદા આયા.
હે, પાઘડીને ફેટાવાળો છે, શોખથી છે પાછો.
મારા બાપુજી.
ઓહો હો હો, અને એ તો બહુ ખાતું લઈને આવ્યો ને જોડે.
ખમા મારી.
એક બે ત્રણ માતાઓ લઈને જોડે આવ્યો.
ખમા મારી ખમા.
હે, ત્રણ ત્રણ માતાઓ લઈને જોડે આવ્યો છે.
ખરું માં.
એ ડોહો, એ દાદો એવું કહે છે કે માં હું આવ્યો.
ખરું માં.
એટલે તું કોણ આવ્યો? તો કે માં હું ભેમો આવ્યો.
હા માં.
ભેમો ને
ખમા મારી. મારી મારી ધન છે માં.
હું ભેમો આવ્યો, હું ભેમજી આવ્યો મારી. મેં કહ્યું ભલે આવ્યો ભેમજી, બે તું તારે શું વાંધો છે?
ખરું માં.
પણ મારી આવ્યો તો આવ્યો, પણ એને કઈ દે ખાલી મારા દીકરાને કે કદાચ આવ્યો તો ભલે આવ્યો, પણ હું છે ને એક ચુડવેલ માતા હું લાયો તો ખેડા જિલ્લામાંથી,
હા માં.
ખમા
ખેડા જિલ્લામાંથી ચુડવેલ માતા લાયો તો મારી, અને એ ચુડવેલ માતાનું નામ જીવલી,
હા માં. હા માં.
ખમા ધન છે મારી. ધન છે મારી.
બરાબર ને? જીવલી ચુડવેલ માતા, એટલે જીવલી ચુડવેલ એટલે જોગણી માતા, કાળકા રૂપી થઉં છું માતા.
હા માં.
ખમા
છેલ્લા અંતે તો એક જ રૂપ, અંતે રૂપ છે, આગળ જતા રૂપ મારું બદલાય છે, બરાબર છે?
ખમા માં. ધન છે મારી માં.
એ ચુડવેલ માતા લાયો, લાવતો તો ભલે લાયો, પણ અંટોસ પડ્યો તારા ગોમના તલાવ જતો, તારા ગોમના તલાવ જતો અંટોસ પડ્યો.
હા. હા માં. હા.
અને એ જગ્યાએ કદાચ ગોમમાં જતા જતા કશું નહીં કશું નહીં ગોળા તો અઘોરી મળ્યો ભેગો, અઘોરી મહારાજ બાવો, અઘોરી મહારાજ બાવો ભેગો મળ્યો.
હા હા હા. હા.
એટલે મને ચુડવેલ માતાને અંટોસમાં ઘાલતી હતી, એટલે હું કૃપા કરી ના, એટલે તારા ડોહાને તારા દાદાને મારે મિલી આવવો પડ્યો.
ખમા ખમા મારે મારી માને લાખ લાખ વંદન છે માં.
કેમ કે એને વધારાનું કરી નાખ્યું તું, વધારાનું ઘરમાં લઈને આવ્યો છે.
ખમા માં,
પારકો કુટુંબનો દેવ લઈને આવ્યો હતો, પારકા કુટુંબની માતાઓ હદી લઈને આવ્યો છે. એટલા દેવ લઈને આવ્યો, એટલા દેવ લઈને આવ્યો કે હું તો કઉ છું ઝોપડી આવી જ વખત ઝોપડી માતા, ઝોપાની માતા ઊભી થઈને આવી હતી.
ખમા માં, ખરું
અને ઝોપડી ઝોપડી છૂટું એટલે સીધી જોગણી કારકા આવું પછી ડાયરેક્ટ એ જગ્યાએ, કારણ કે આખું ખાતું છે મારું.
ખમા મારે ધન છે માં.
અને એટલા આવતા આવતા કદાચ એટલા સમછનમાં ભેગું થાવ ને તમારો સમછન તલાવ વાળું, એટલે તલાવ જતો જતો એવો મને જીવલીન તો લઈને આવ્યો, પણ માથા વગરનો ભેગો કાઢ્યો.
હા
ખમા મારે
માથા વગરનો ખવીશ, મારું નામ ખવીશ,
હા માં.
ખમા મારે ધન.
સમસનનો મહારાજ છું, માથા વગરનો બાબરો છું, ખવીશ છું.
ખમા ખમા મારે
હા માં.
અને એ ખવીશના કારણે કદાચ હું જીવલી જોખી પડી હતી, મારો જીવ દીવો જોખો પડ્યો.
ધન મારે ધન ધન.
કારણ કે ડોહાને કીધું તું કે આગળથી કશું ના તો ડોહા ભેમલા ધ્યાન રાખજે, ખાલી હું જીવલી કાફી છું એમ,
ખમા ખમા
આમાં આમાં કીધું.
જીવલી કરશન કાફી છું એમ, હું જીવલી કરશન છું ગોડા, અને જીવલી એવી માતા છું, કારકા બરાબર માતા છું.
ખમા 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 મારે
પણ મને ના ઓળખી અને મને જોણી ના તો આગળથી બે દેવ મને વચ્ચે ગાલીને ઊભા થઈ ગયા. એટલે જીવલી મેં કૃપા કરી ના છેલ્લે ડોહાનંત છોડવો પડ્યો, કારણ કે
હા માં.
ખમા માં
અઘોરીને બે ખવીસ માથા વગરનો બે ભેગા થયા, સમજી લેજો.
ખમા
હા
એટલા માટે આ કૃપા કરી અને એટલા માટે કદાચ તારી નાની દીકરીને કદાચ માથા વગરનો પાછળ થયો છે.
ખમા
પૂછ તારી દીકરીને કે રાત્રે બાઉ આવે બાઉ આવે કે છે તો પેલો સમસનમાં થાય જાય એમ કે અઢી મહિને આવે છે, એને રાત્રે આવે છે કરવા.
હા માં. હા માં. હા માં. હા માં. હા માં.
ખમા ખમા
આ દેખાયો આ દેખાયો માથા વગરનો દેખાયો એમ કે શું કે એની નાની દીકરી કહેતી કે નહીં કહેતી કે આ બાઉ આવ્યું એમ કે નહીં કહેતી?
હા હા માં. હા કેમ? હા હા કેમ?
ઓસમથી ફફડે છે, રાત્રે સમચી પડે છે કે
હા સાચી વાત.
ખમા
બાઉ આવ્યું મને ઝાલવા આવે છે, માથા વગરનું છે.
હા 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 માં.
હા, તારા ભેમાએ, તારા દાદાએ, તારા બાપાએ, જે કાકાએ બાપા જે ભૂલ કરી એ આ મોટી ભૂલ કરી.
ખરમા
અને આજે પણ જીવલી, તારી જીવલી ખેડાવાળી માતા, તારી ચુડવેલ માતા, જે એક વાત કહું કે જે ચીપ્યો અને તારું જૂનું ઘર પગથિયો ને એટલે જ ઊભી થઈ છે તારી જીવલી. આગળ ખાઈ નહીં, હજુ ઘરમાં એન્ટર થઈ નહીં, હજુ ઘરમાં પ્રવેશ થઈ અને જો થઈ ને તો તારા સમજી લે તો તારા ઘરમાં ભયો ભયો ને ભયો, સમજી લેજે.
નહીં નહીં. ખમા ખમા મારે
તારા ઘરમાં કૃપા કૃપા કૃપા. પણ આજે કદાચ તારો દીકરો દારૂ પીતો હોય ને તો એના કારણે માથા વગરનો ખવી આ દારૂ પીવડાવે છો, માતા કહું છું, માથા વગરનો દારૂ પીવડાઈ જાય છે.
હા માં. હા માં. હા માં પીવે. હા માં પીવે. હા માં. હા માં પીવે. હા માં પીવે છે, બહુ દારૂ પીવે.
હા, વાતમાં એ તો એ બરાબર છે, એ બધું બરાબર છે,
હા માં.
ખમા
પણ કદાચ બીજું તો બીજું, પણ કદાચ એ માથા વગરનો ખવીશ તો ખવીશ, પણ તારા હું એક બીજું મોટું ખાતું ઊભું થઉં છું, મસોણી મેલડી.
ખમા મારી ખમા
ઉગતા પરની કહું તો મસોણી મેલડી કહું તો એથી જ પાછળ થઈ હતી. એ કે તારા દાદાને તારા બાપાને હવાજ ગણો હતો, મોઢે ચડાવી લઈને આવવાનો,
ખમા હાચી માં
હા માં.
અને તારા બાપા આવતા આવતા એટલે લાઈન ત્રિશુળ ને ચૂપ્યો લાઈન બીજી જ ગયા હતા એને, બરાબર છે? બાર વાળી જગ્યા ત્રિશુળ ને ચીપ્યો ને બધું રોપી દીધું છે, બરાબર છે?
હા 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 હા
તો અઘોરી સમજી લેજો, અઘોરી એને ખાતાનો ખવીશ સમજી લેજો, મેલડી
હા
ખમા ખમા આમાં ખમા ખમા મારી માં.
હું મ્યાકાળી, બરાબર છે? આટલો ચાર ખાતો પડે. બરાબર? અને જીવલી કરશન તો બાકી છે, તો બાયનામ ઊભી જ છે એમને.
સાચી વાત છે માં.
બરાબર છે? વાર્તામાં પેલું અપમાન કરીને શ્રીફળ મેં લઈ લો, ખબર હોય તો શ્રીફળ મેં લઈ લો ને, ચા મેં લઈ લો, તલાવ તલાવજીને કોનું મેં લઈ લો?
હા માં, હા માં, હા, અપમાન કરી ચાલો.
અલ્યા મારું જીવલીનું મેં લઈ લો ગોડા, મન મેં લઈ લો જીવલીને જીન મેં લઈ લો ગોડા.
ખમા.
હું ખેડા જિલ્લાની માતા છું, વસો ગામની માતા છું, વસો તાલુકાની માતા છું, ખેડાની માતા છું.
સાચી વાત. હા, વસુ.
હે વાહ, અરે મને બધી ખબર.
હા
હું તારા ડોહા પાસે રહી, તારા બાપ પાસે તો મને માતાને ખબર ના હોય તારા વારી.
ખમા માં માં અંતર્યામી છો માં.
હે એટલે એ ધીરે રહી અને આહવાન કરજે અને આ દીકરીને જોડે રાખજે. આને જો, આને આને જોડે રાખજે, આને જોડે રાખજે. ચારની આવી ને તારની મારી જીવલીની નજર એના પર છે, એની જીવલીની નજર એના પર છે મારી.
ખરો માં. ખમા
તારની એને એની જોડે પરચા રૂપીશું. અને કદાચ તમને ખોટું ના લાગે અને મારું જ કોમ એની હાહરીમાં છે, હું જ કરી ગઈ બધું.
ખમા માં. ખમા માડી ખમા.
મારા જ ખેલ છે બધા,
સાચી વાત છે માં.
મારા જ ખેલ હતા.
ખરો માં.
હું અમને લાયા વગર નહીં રહો. આજ સુધરી ગયા ને, કેવા સુખી છે, બરાબર છે?
હા માં,
બાકી અંદર કોના દુખી હતી ને, અંદર કોના કે નહીં માનતા, બરાબર છે? પણ આજ સુધરી ગયા, એ મારી કૃપા છે, બરાબર છે?
ખરો માં. ખરો ખરો માં.
હા માં,
તો જ્યારે બી દેવને વધાવન થાય તો આને જોડે રાખજે. અને આને કશું નહીં કશું નહીં તો એક શ્રી ફૂલનો હાર પહેરા દેજે. પણ આ બહાર ઊભી રહેશે ને ફૂલનો હાર પહેરાવજે. શું કરજે? આને બહાર ઊભી રાખજે અને ફૂલનો હાર પહેરાવજે. અને જે શ્રીફળ તો મેલ્યું ને એ શ્રીફળ રૂપે હાથમાં એક શ્રીફળ મેલજે, ચુંદડી બધેલું શ્રીફળ આના હાથમાં હાલ દેજે ને કહેજે કે માં માફ કર દે, દાદાએ તો મારા બાપાએ તો ખોટું કર્યું, મેં ખોટું નહીં કર્યું, મારે કે માં મારા દીવો કરવાની એક સેવા કરવાની તક આલ, એક મોકો આલ.
ખમા માડી.
જો કદાચ એ આગળ બાયના બાયના ઊભી ઊભી કિલકારીઓ કાઢીને મય પેઠી તો સમજી લેજે, જા આશીર્વાદ છે દીકરા, આજથી તારી પર કૃપા.
ખરો માં. ખમા.
જો એટલું બોલી જી ને તો સમજી લેજે પતી ગયું.
ખરો માડી.
તારા બાપ દાદાના જેટલા તારા બાપાના જેટલા ગુના છે ને ભેમાના બધા નષ્ટ થઈ જશે, બરાબર? અને કદાચ બીજું તો બીજું, પણ જેવી એન્ટર થાય ને એટલે ખવીસ અડી મેલીને સમસનમાં,
ખરો
હા
ખમા.
કારણ કે મન માર કારકાની બે અગરબત્તી કરી દેજે.
ખરો માં.
ખાલી ખવીસ મહારાજને કહેજો આ શ્રીફળ આલો, રાજી રહેજો, જાઓ બસ આશીર્વાદ આલીને જજો, જતો રહેશે સીધો સમસનમાં.
હાચે
લાવાય જાય તો મિલતે મને આવડે છે, ભલે એનો ધણી મરી ગયો પણ હું માતા તો જીવતી છું,
હાચે માં. ખમા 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 માડી.
બરાબર ને? ભલે આગલો પરિવાર પૂરો થઈ ગયો, નાશ થઈ ગયો, પણ નાનો પરિવાર તો મારે બચાવવો પડે.
હાચે માં. હાચે માં.
એટલે કે ભગવાનના વિરુદ્ધમાં જતી રહો, કુદરતના સંસારના વિરુદ્ધમાં જતી રહું છું માતા.
માં ખમા
એટલે એવું સમજી લેજો, કદાચ એમ કહેતી હશે પણ આજુ પેલી નાની દીકરીને બોલાવી લેજે. આ આ કરું કરતા પહેલા, કારણ કે ખવીસ એના જોડે રહેશે, અઘોરી અને ખવીસ બે એના જોડે હાવી થયા છે.
હા હા માં, હા
જીવલી અહીં જાય છે અને કાળકા અહીં જાય છે, મસવાની મેળી અહીં જાય છે, ઉગતાપવાની મેળી બધા અહીં જાય છે, પણ બે એની જોડે રહેશે, સમજી લેજે.
હા હા
એટલે એને બોલાવજે અને એની માફી માંગી લેજે, બરાબર છે?
હા માં,
એટલે જગ્યા છોડ દેશે.
ખમા માં. ખમા ખમા માડી.
ત્યાં ઊભી રાખજો બે ને, આ બે ને ઊભી રાખજો. કારણ કે સૌજી એક વાત કહું, ભૂલો ઘણી જ કરી છે, ભૂલો ફાટી જાય એટલી ભૂલો કરી છે તમે તો, બરાબર છે?
ના ભાઈ, હા ના માં,
કોઈ કસર મિલી નહીં ભૂલો કરવામાં. આ તો તુંય હમણાં તો આ તો ભોરિયો હારો હતો કે તુંય હારો નતો,
ખરું
હા માં, સાચી.
તુંય કાળો તારો નાગો હતો. આ તો તું હવે જેસલ જેસલ તોરલ બને કે તું જાડેજા થતો.
ના ના ના, ખમા.
ખરું,
બરાબર.
સાચું કીધું માં. આ
એટલે આ બધી ગુના અહીં નડે છે, એમ છોરીઓ નડે છે.
સાચી વાત છે.
હું તમને કહું છું કે થોડાક ધ્યાન રાખો, તમારા જીવનનું ધ્યાન રાખો, હાવ વેડફી નહીં નાખો, તમારું જીવન નષ્ટ નહીં કરી નાખો, બરાબર છે?
ખમા માં ખમા, સાચી વાત છે.
હું એ કહું છું માતા, બરાબર? પેલો દારૂ પીવે છે,
ખરું
હા
આમ જો તું દારૂ પીવે છે કેમ જૂઠું કેમ બોલે?
ના, એને એમાંય પીવાડતો છે બાપા,
કેમ ભોડું હલાયું?
કહેવાનું
બીજા
ચમ ભોડું હલાયું? લા લાય ભોડું કેમ હલાયું?
હમ માતા દીકરો નહીં, માતા બોલે છે.
ચમ હાચું નહીં બોલ્યો? હેલા હાચું કેમ નહીં બોલ્યો?
સત્ય જ બોલવાનું હોય,
સત્ય સત્ય બોલવાનું.
ચમ હાચું નહીં બોલ્યો?
પીવાય પીવાય બીજું.
આવ પીવાનું છે? જો જોરથી બોલજે, મોડામથી બોલજે, નકર રોજ ઉગવા નહીં દઉં.
હા,
આવ તો હાન થઈશ. જોરથી બોલ.
ના સંગીત.
ના.
ના પીવું ને તને ફૂલ જેવો દીકરો ને મેં નહીં આલ્યો માતા આલ્યો ને તો હવે રોજ બલેશ કંકાસ કરવાના ઘરમાં.
હા. ના.
તારે પેલી પ્રેત આત્માઓનો મોકો મળે છે, તમે દારૂ પીવો ને પેલીઓ રાજી થાય છે કે બરાબર થાય છે, ઓન એન્ડ ટોટા ભાગો એમ.
સાચી વાત છે. સાચી સાચી
વાત સાચી ને? હવે પીવાનો ખરેખર ખરેખર પીવાનો?
ના. હા.
લ્યા નહીં પીવું ને?
ના ના.
કોના હમ, કોના હમ?
ખરો માં, ખરો ખમામાં.
તું હમ ખાય એટલે તને મને ચાલતા ખબર પડે. કેમ કે છૂટો રાખું તો ભૂલ પડે, પણ મારા બંધનમાં બંધાઈ ગયો પછી તો મારે પાછળ રહેવું પડે ને, કે તું તો મને જ બંધાઈ લો ને, બરાબર છે, તું મારી હોમે રહો.
સાચી મારી, સાચી વાત છે. સાચી
કના હમ? મારા હમ ખાઈ લે, મારા હમ ખાઈ લે, વાંધો નહીં આવે, સીધો આપણો બેનો કનેક્શન, વચ્ચે કોઈ રહ્યા જ નહીં, વચ્ચે કોઈ વચ્ચે દલાલ નહીં, કોઈ માથાકૂટ નહીં.
ખમા માં. તને સરસ માં વચ્ચે કોઈ નહીં માં ખમા. સાચી વાત.
પીડા પડે તને પડશે, મારે ટેન્શન નહીં. પીવું તો કે હેડ બોલ.
આમ મૂકી દઈ પણ હવે કસમ નહીં ખાવ.
ના, હું જો બોધું નહીં તો છોડું નહીં તને, બોધું નહીં તો છોડું નહીં, અને એક વખત બોધ્યા પછી તો છૂટે નહીં, સમજી લેજે.
અંતર્યામી છો માં, અંતર્યામી છો. હા માં,
બોલ હેડ, લે વચન હાલ, પૂરેપૂરું વચન હાલ.
હા આખો હાથ મેલો.
હું બોલીશ, હું બોલીશ,
હે?
આજથી માં દારૂ નહીં પીવું એમ કે.
નહીં પીવું આજથી.
મરું તોય દારૂ નહીં પીવું, ભલે લોહીની વામિટો થાય તોય ના દારૂ નહીં પીવું.
હા. હા.
વાત સાચી ને? તો પીજો તો વામિટો કરતો રહેજે. જા આશીર્વાદ.
બરાબર? મારી જોડે લઈને આવતો. હા, બરાબર. ફરી જો પડે તો ખાડોમાં પડે તોય ને કોતડોમાં દબાય તોય, હા, તલાવમાં જઈને ડૂકે તોય.
સાચી વાત છે. ખરું માં.
લે, આવો પીવા નહીં હો ગોડા. સંસાર પરિવાર હાચવો. તમારે તો આટલો છોરો નાનો આવ્યો છે ફૂલ જેવો, તે હાચવો પરિવારને હો.
ખરું માં.
અને આવતા જતા રહેવાનું છે, બંધ થતો નહીં.
હા.
બરાબર? આ બગડેલો છે તો બગડેલો એને સુધારવાની મારી જવાબદારી છે માતાની.
સાચી વાત છે.
વાત સાચી ને?
સાચી
હું એ જ કામ કરું છું. હું ધર્મનું નીતિ નિયમનું કામ કરું છું, સંસારનું કામ કરું છું.
સાચી વાત.
એ દરેક સુખી રહે, દરેકનું સારું થાય.
ખરું માં. સાચું સાચું સાચું.
વાત સાચી ને? રામ રામ બોલ જોરથી. હવે જોરથી બૂમો પાડ.
રામ રામ. રામ રામ.
અવાજ નહીં આવ્યો મને.
રામ માડી રામ.
ફોન બેરા છે.
માડી રામ.
રામ
રામ માડી રામ.
રામ.
રામ માડી રામ.